સૌથી પહેલાં તો જેમના માટે આપણે આ કાર્યક્રમ યોજ્યો છે એવા આપણા યુવા દીકરા દીકરીઓ કે જે સમાજના અંદર શિક્ષણના માધ્યમથી સમાજનું નામ, વિસ્તારનું નામ, પરિવારનું નામ ગૌરવ કરી અને આગળ વધે છે, એને હું અભિનંદન અભિનંદન વ્યક્ત કરું છું. પહેલાં, બીજા, ત્રીજા ક્રમ અહીંયાથી અનાઉન્સ કરવામાં આવ્યા. જેમને અવોર્ડ્સ મળ્યા છે એમને અભિનંદન વ્યક્ત કરું છું. આવનારા સમયના અંદર ફરીથી આપને અવોર્ડ્સ મળે એવી શુભેચ્છા. પણ જેમને મહેનત કરી હોય અને મંચ સુધી ન પહોંચ્યા હોય એમને નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. આવનારા વર્ષના અંદર ફરી એકવાર મહેનત કરી અને આપ પણ આપનું સ્થાન પ્રાપ્ત કરો એવી બધાને શુભેચ્છા પાઠવું છું. આપણા સમાજનું ગૌરવવંત ઇતિહાસ, આપણું ભૂગોળ, આ દેશના અંદર, આ દુનિયાના અંદર જે મુખ્ય ધર્મો છે એ પૈકીનું આપણું સનાતન હિન્દુ ધર્મ જો પેઢી ઉતાર વર્ષોથી જો એક ધાર્યું આયલું આવતું હોય તો એ આપણા ક્ષત્રિય સમાજના બલિદાન, તપ, ત્યાગ ને તપસ્યાના કારણે સનાતન આજે પણ જો આ દેશના અંદર, કેસરીઓ જો આજે પણ આ દેશના અંદર ફરકતો હોય તો એ ક્ષત્રિય સમાજના બલિદાનના કારણે છે. કહેવામાં કોઈ જાતનો હર્જ નથી. કહેવા પૂરતો એ ઇતિહાસ, ખાલી ઇતિહાસના પાના જો આપણે બહાર કાઢી લઈએ તો માત્ર ઉપરનો નીચે ફૂટા રહી જાય એ પ્રકારનો ઇતિહાસ આ દેશનો જ્યારે હોય ત્યારે દુનિયાના અંદર ક્ષત્રિય બલિદાને શું ભોગ દીધો છે બધાને ખ્યાલ છે. બહુ દૂર જવાની જરૂર નથી. હમણાં જ મેં ચર્ચા કરી, અમને તો વર્ષો વર્ષો આવવાનો અવસર રહીએ છે, પણ આ રણભૂમિ જેના પટાંગણ, આપણા ધ્રોલના પટાંગણમાં જે ભૂચરમોરીનો ઇતિહાસ છે, હાલારનો આખો ઇતિહાસ એના સાથે જોડાયેલો છે. જ્યારે દિલ્હીની સલ્તનત આ વિસ્તાર ઉપર આંખ નાખીને આવી હતી ત્યારે કયા પ્રકારની શૂરવીરતા દર્શાવી, કયા પ્રકારની શૂરવીરતા આ હાલાર પાંથકના આપણા વીર યોદ્ધાઓએ આપણને દેખાડ્યું, એ આપણા ભાવિ પેઢી કોઈ દિવસ ભૂલી ન શકે એ પ્રકારનું શૂરવીરતા આપણે જોયું છે. પણ જ્યારે સમાજનો ઇતિહાસ અને સમાજનું ભવિષ્યની ચર્ચા સાથોસાથ થતી હોય ત્યારે ભગીરથ ભૂગોળના સાથોસાથ એ ભૂગોળને પૂરી રીતે માન સન્માન મળે એના માટે ભવિષ્યના અંદર પણ આ એકવીસમી સદીના અંદર ખંભેથી ખંભે મિલાવીને આપણે ચાલવું પડશે. આપણા દીકરા અને દીકરીઓને આપણે અહીંયા પ્રોત્સાહિત કરી છે અને ખૂબ સારી વાત છે કે દીકરાઓનું ભણતર છેલ્લા બે ત્રણ દાયકાથી ભણતરનો પ્રભાવ આપણા સમાજના અંદર ઘણું વધ્યું છે, પણ દીકરાઓના સાથે સાથે ખંભેથી ખંભે મિલાવીને આપણે દીકરીઓ પણ જે ભણે છે એ વખાણવા લાયક છે. જૂની પદ્ધતિમાંથી બહાર આવીને ધન્યતા તો ખરેખર મા બાપની છે, કેમ કે દીકરીને ભણવા દેવું, એક લેવલ સુધી પહોંચવા દેવું, જ્યાં સુધી પરિવારના અંદર વાતાવરણ સારું ન હોય અને શિક્ષણ.